લે હોદનાના છ વાગ્યા ને હારું પોણ જ કરવા જવાનું છે, લાઈટ આબા થઈ છે. આ કોરે મોરે ફુવારા હારા ચાલુ થઈ ગયા, મને તો ખબર જ નહીં. આ ફુવારાનું પ્રેશર કેટલું છે ને તો અમાર તો લાઈટ પોણ તો કરવાનું છે ને કમ ચાલા કરવાના ઈ કાઠું કોમ જાત તો. અને એક તો મને તો બીક લાગે છે કે પાઈ વાટમાં કૂતરો બૂતરો હલકાતો હોય છે. રોધી રહી
એ હું તો રોતી રહી.
તેવું કરે બાર આવી તા
એ સાસ નહીં.
તે લાય બહેણી બહેણી હું લેતા ઉતાણ.
પેલા પૈસા ભાઈ એની લેતો જો.
એ હારું.
લ્યો ડોક્ટર, જલ્દી જો.
હારું એમ તો. એટલે ડોશીએ સાસ લેવા મોકલ્યો ને હોય તો કૂતરું હડકાઈ ગયું છે, મને તો બીકે લાગે સારી. હા, કૂતરો છે બોલું એટલે ચાલે જે કૂતરો બોલું છે, મને તો બીકે લાગે સારી. સાસ લેવા મોકલ્યો ડોશી. હા, ડોશીએ સાસ લેવા મોકલ્યો છે ને હોય તો કૂતરો ભવશું ને બીકે લાગે સારી. હોય કૂતરો હડકાઈ થયો છે, એટલે પૈસા પણ કૂતરો હડકાઈ થયો છે હારો જબ્બર બોલ તો. એ કૂતરો હડકાય તો એટલે દોડવા દે, એ દોડવા દે, કૂતરો હડકાય છે. બંધ કર દે. હા, ડોશીએ સાસ લેવા મોકલ્યો તો પણ આરો કૂતરો હડકાય થયો ને હાલ તો ગામમાં મને તો બીક લાગી ત્યાં આવતો રે. હું તો સાસ બાસ લેવા રહ્યો જ નહીં. ડોશીને જઈને કેવું પડશે કે સાસ બાસ લેવા રહ્યો જ નહીં. હું તો જલ્દી ઘેર જા દેજે, ઘરે આવવા થયું છે હવે. આ સોળી ઘેર રહેતો હોય તો નવ લે અંગાતી આવજો ઘેર આ શેટર.
અલે ડોશી હવે ઘરે આવવા થયું ને ડોશી કેવું પડશે. એ ડોશી, એ ડોશી,
એ હો સર
હું સાસ બાસ નહીં લાયો.
સર
એ વાટમાં કૂતરો હડકાય થયો છે, પૈસા પાલો તો નહીં લાયો કોઈ. બોલ ડોશી.
હા હરે ખબર નહીં પડતી.
મને તો બીક લાગતી હતી, હું તો આવતો રહ્યો.
આની તારા મોકા એ અરે
હેડ તને ખાવાનું બનાવે તો ખાઈ લઉં.
આ શોથી અગડી એવો ટાઈસો છે તો
મને તો બીક લાગે જબ્બર તન કૂતરો હોય તો.
ઓ ફોટો એટલા આવે છે.
હેડો તન ઘરમાં ખાઈ લઉં તાન હવે. હા, ઘરમાં જઈને ખાઈ લેવા દેજે. હાય, ખાવાનું કેટલું મસ્ત બનાવે તો. ઓય યાર, જઈને મોસમ ઘડિયાળ આરામ કર, ખાધું છે તે. હા ડોશી, આ તો ઢેકણાનું શાક ને બાજરી રોટલો, હું મજા આવી જાય ખાવાની આ તો. અને એમાં સાસ હોય તો હું મજા આવે. જો ખાધું તને ઘડિયાળ આરામ કરી નાખું.
હા, આ તો નમો હોઈ ગયો છે લે. અલે ઉઠ લે ઉઠ. એ પાણી તારો ભાવ વાળવા જા. હા,
બોલ, હું તે ડોશી ઊંઘમાં ઉઠાડશે?
અલે પાણી કોણ વાળવા જા? હા, આ પાણી વાળવા કોણ જા?
હા,
હા,
ઓ ભલે, હવે તો કોરે મોરે બધા ફુવારા ચાલુ કરી નાખે. મારે તો પોણતે જ છે.
અલે પાણી લેતો
લેતા જલ્દી હેડ, તાર પોણતે જવાનું મોડું થા. હાય. અરે ટાટ વાઈસ રૂમાલ બુમાલ ઓઢીને લઈ જા દેજે.
લે.
ચપ્પલ
એ પડ્યો.
લાવજે ચપ્પલ. હેડો પોણતે જવું તાર. માં મોડું થાય બીવાતી ના. જો ડોશીએ પોણતે મોકલ્યો છે ને એકલા મને તો જબ્બર બીક લાગે છે. અને હારું અમે ગરીબ છીએ, હારા બધા ફુવારા છે ને અમારે એકલો ને પાઇપોય પાઈએ. રાતને વારો કૂતરો બૂતરો આવે ને બધો એકલો શું છે જોઈએ.
મને તો એકલા બીકે લાગે છે પાછી. તો ખેતરમાં તો હારા ભૂંડ ભૂંડ હડકાયો થયો હોય તો. હા, તને હવે જઉં એકલો, તને શું કરું? ડોશીએ મોકલ્યો છે ને તને. અને ડોશીને હું ના પાડતો કે તું એક પણ નહીં પાઈએ ચાલશે, રાતનો બધા આરામ કરશે એટલે પાવું. એ ના કે પાવું જ પડશે. ડોશીએ મોકલે છે પણ તે હારું શેટર બેટર માપવાનું તો નહીં ટાઢવાય છે. હા, પણ તે જવા દે તાને, હવે શું કરો, તાન જવું તો પડશે જ કે. અને હું તો હોલા પર કણ શું પાસે બીક તો જબ્બર લાગે જ ભાઈ. હા, દેજે પોણતે તાર શું કરું હવે, એકલો શું, કોઈ આવી ગયું તો હારું ભૂંડ ભૂંડ. હા, ડોશીએ મોકલ્યો છે મને તો પોણતે ને હવે શું કરું તાર, જવું તો પડશે કે અમે તાન ઝૂંપડામાં રહીએ તાન, અમે ચો પૈસા હોય તે ફુવારા કરાવીએ તાન. બધાને તો હાલ તો ખાલી ચોપ પાડે ને લાઈટ ફુવારા તરત ભમતા. અમારે તો પાઇપોનું છે, અમે શું ફુવારા ચાલુ કરીએ? અમારા પાસે તો છે પાઇપો લાવવાના પૈસા એને બે ત્રણ દાડો બદલે ઉછીની લાવે પાઇપો પોણ જ કરવા. ભગવાનને હવે જે આલ્યું કિસ્મતમાં એ ખરું તને, હવે તને શું કહેવાનું? ભગવાનને આલ્યું છે તો તને હવે જે આલવી હોય તને લઈ લેવાનું, હવે શું કરવાનું તને? ગરીબ તો ગરીબ, હવે તો રાતનું પોણ જ કરવા જવું પડે તને, શું કરીએ? હમ અરે બીકે લાગે છે, હું તો જબ્બર હોલા ભડકણ છું. આટલું તો કોઈ બીવાતું નહીં હોય એટલું હું બીવાઉં. લગીર કૂતરું ગામમાં ભાવતું હોય ને તો હું પટ્ટી મારીને જતો રહું એટલું બીવાઉં છું. એ બીકણ તો જબ્બર હું છું પાછું. ગામમાં ખાલી કૂતરું ભાવે ને તોય હું પટ્ટી મારીને જતો રહું એવો છું. હેલો તને ઘેર આ પણ તો ખેતરમાં તને શું કરું તને? બીકણ તો છીએ એ છીએ, તને શું કરવાનું? હું એકલો આવીશ તને ફોનને તે કરતે બીક લાગે છે હારી. કોઈ આવે તો હંગાથી હારું છે, નકર બીવાઈને મરી જઈ હું તે. પોણા તે ગાટા કરવા રહું નહીં, આ તો પોટી મારી જતી રહી છે. જબ્બર બીક લાગે છે ભાઈ.
બીક લાગે સારી જબ્બર. મજામાં છે? મોય બેઠો છો?
ના હોય તાપણી કરવાની.
હારું હેડો, તમે ગયો ત્યાં હું
પેટી ઘેર ભૂલીને આવ્યા છે તે બેઠા છીએ એમને.
તે ટાટનો ઠરવા હોય એવું લે બેઠો.
આ હું કીધું મારી પેટી લાવી તે અમે તો બે જણ એમ બેઠો.
અને હું કરવા બેઠો? ભૂંડન ખબર રાખો તાણ,
ના, અમે તો તાપણી કરવા રોજ આવીએ છીએ કે કોઈ તો પણ આરી આજ પેટી નહીં લાવે કે હળગાઈ જ નહીં.
નકર ભૂંડ ભૂંડ આવતો હોય તો ઝાટકા મશીન મેલવાનું.
ઓ પાવ પેલા ભૂંડ કાઈ થયું છો.
હું ગપ્પા મારો છો?
ગપ્પો નહીં, પેલા ઘાસરીની મથી છો.
હવે હવે મને તો બીક લાગે તાર, હું તો એકલો પોણસ કરવા આવ્યો છું.
હા, તે ડાગડી બનાવવાની. હા,
આ મને તો ખબર ભૂંડ હડકાય છે. હાલ તો હાલ તો કીધું તાને મને તો ખબર પડી.
હળકાઈ થયું છે પાછું એ બાજુ ઘાસ બાજુ જતો ના.
સારું હેડો તાન, હું કરું? હેડો માંગાતી
ના ના, અમારે તો નહીં આબો, મને તો ખાઈ ના જાય ભૂંડ.
હેડો તાન, હું તો જઉં તાન, શું કરું?
જો તે.
હેડો કીધું આબુ હોય તો.
ના, મારે નહીં આવવું અમે તો.
હેડો આબુ હોય તો
ના ના, અમારે હવે ઘેર જાવ છે.
હેડો કે માંગાતી તો હેડો. એટલે આવું ઊભું છે ભૂત જેવું. એટલે મને તો બીકે લાગે. હું એટલે આ તો હું હવામાં સાડીએ ઊભો કર્યો તો હું તો બીવાઈ ગયો, કીધું ભૂત છે આઈને ઊભું થઈ ગયું. તું એ આમ રાખ, તારા ભાને બીક લાગે છે ને હોય.
હેડો આપણે ઘેર જઈએ, ના તો ભળાય છે બધું. હેડો, આ તો ઘેર નહીં બહુ સાપર ઊંઘી ગઈ હોય ના ઘેર. હવે શાનો જાશું, શાનો ઊંઘશું? થોડી વાર હોય બેસીએ, વાતો કરીએ. અને પેલા તો શું ભળાઈ લીધું છે બીકન બીજી જણા ઘેર જતું રહે ના એમ તો. હા ના, કાલ તો હું બીવડાય તો ને ઘાસમાં તે હું દોડતું દોડતું જાય શકે એના ઘેર જઈ ડોશી ડોશી કે કૂતરો આવ્યો, કૂતરો આવ્યો. હું ભૌ ભૌ કરતી હતી. જબ્બર બીકન પાડો છે. હેડો આપણે હોઈ જઈએ. હાય સાદર મને ઉઠા.
પેલો કી હકાયો ભૂંટ્યો, હું તો ઘેર જઉં તો ડોશીને કોક કહી દો, કીધું લાઈટ જતી રહી કે એવું કોક બોનું કાઢ દો, નકર વચી તરસો પાછી મારે એવી છે ડોશી તો. જે ઘેર જવા દે છે તાને. હવે મને તો બીક લાગે છે, પેલો કે ભૂંડ હડકાતું હોય ને મારા હંગાતી કોઈ આવી ના. મને તો ઘેર જવા દે છે, ચોય નહીં કરું પોણત નું બોણત થયું.
ઘેર જા દે ને ડોશી તો અમે વચીતર છે એ હતા ને તો કોક બોનું કાઢ ના કોઈ કોઈ એ તો પેલું કે લાઈટ જતી રહી તો હું તો ઘેર આવતો રહી કીધું. એ ડોશી સ એ સ તાર શું કરવાનું કે જો હવે ઘેર આવવા થયું છે. ડોશી કોઈ બોલો ના તો સારું, સારી બીકે લાગે. ડોશી બહુ વચીતર છે ભાઈ, આમ ગોગડી દબે દે એમ કરે છે ભાઈ. જો ઘેર તા પાવડી બાવડી ઉપાડવા દેજે તો ઘર આવવા જ થયું છે હવે. ડોશી, ડોશી,
એ હું છે રાતના ઊંઘવા લઈ દેતા.
એ લાઈટ જતી રહી તો હું તો ઘેર આવતો રહ્યો. લાઈટ જતી રહી, હું તો ઘેર આવતો રહ્યો છું.
એ હારું હારું તો હુઈ જા.
એ હારું, તને હુઈ જા તું, એ તને હું એ હુઈ જાઉં.
એ હારું.
હારું યાર, જો ઊંઘવા દેજે મને. બીક તો જબ્બર લાગી છે, લાગી છે તને. હવે ડોશી તો કોઈ બોનું કાઢ ના છે, તને ઊંઘવા દે શાંતિ છે. જો પોણે પોણે હો ફાટી ભરાવું હોય ભરાવ. એ હુઈ જાવ તું, હુઈ જા. તો એમનો બકતો તો હું.
આપણો પાક તો કેટલો બગાડી કાઢ્યો ની.
ઓ ભલી.
અર્જુનને કેવું પડશે જઈ પોણત પોણત કરવાનું આવે તો કરતું તો છે ને, કરવાનું વારો હોય એટલે કરે ના, પછી આપણા વારો દાડા આવે જે વખત એ વખત આપણો વારો લઈ લેશું ના લી.
અને આપણા તો ખેતરમાં બધું પોણી જ ભરી કાઢીશ.
હેડો
આગળ રિક્ષા આગળ રિક્ષા.
દા આપણે જઈને કહીએ આપણો પાક કેટલો બગાડ્યો લી ઓલી. પણ પોણત કરવું ના હોય તો હું કરવા વારો લેતો? આમ પણ કાલ દાડા આવશે ને લાઈટ એક વાગે એક આપણો વારો લઈ લે ના લી.
તાણું.
આપણે તો મંગુમાન કે છે કે મંગુમાં જબ્બર મારશી વન તો જબ્બર એવો મારશી. આપણે તો મંગુમાન વધારે ભરાવાનું એ વધારે એવો ના લી. અને મંગુમાન એને કહી દે તો હજુબા કે ઈવને મને એમ કીધું તું ભૂંડ કાંઈ છે તો આપ બેસા જાશું. હું તો તારા માથે આલે બે તું ભરાય તું
હું ચો ભરાઈ છે?
તું ભરાય તું ખબર હે? પેલા બેઠી બેઠી કહેતી હતી પેલા ઘાસમાં વહા પડી હતી એમ તું કહેતી હતી, હું થોડી કહેતી હતી.
તું ભરાઈ તું. અને તું તો કૂતરાનું બધું ભરાવતી હતી.
આ તે કૂતરું તો હાથ ઉકલું હશે જો હાથ ઉકલું થયું છે.
હા, તે મારા માથે હાલે છે. પેલા હું કરવા ભરાતો હો, તાર માથે હાલીને હું તો ઘેર જતી રે ભાઈ.
હું તારા માથે આલું.
હું તો કોઈ કૂતરાને હું તો કીધું તું.
હું કોઈ એરી મને બેઠા બેઠા ભરાવતી હતી બધું.
હા હા, કહી દેજે જા, હું તો દોડીને ઘેર જતી રહી. મંગુડી શું છે હારી? આ તો પહાડો ને કે મંગુમાં કહેવાનું શેઠ મંગુડી મંગુડી કહેવાનું ના. આપણું પાક કેટલો બગાડે છે. આ ઘાસમાં તો ભૂંડ હાચુકલું છે પાછું. ને એક દાડો આવો ને રાતનો જોવા તમારા ખેતરમાં, એક તમે જોજો ખાલી અંદર ભૂંડ હશે.
આ તો મંગુમાન જઈને કહી દઈએ.
મંગુમાન તું બોલાય ને એટલે ઘર હું પેલા હારું એ તો પાછું જઈને ગોદડું ઓઢીને હુઈ ગયો, બીકણ પાંચ દી કૂતરો ભર્યો આ ને મેં ઘેર જઈને ઊંઘી ગયો હો. કેટલું શેરપટ્યું છે તને હું કરવા પેલું એ કરતું હું. અને મંગુમાં તો એમ જ કે હું કમાર આદમી તો
મને નહીં આવડતું.
હડો ઉઠલે, એ ઉઠલે, વણત બણત કરતું નહીં ને આઈ પડી જઈશું.
હું થયું?
અમાર પાક કેટલો બગાડે છે.
હું વગાડી તાર સાપ?
હું થયું થયું અમાર તમાકુ હેડ બતાવ, જોવી છે?
હું આની તમાકુ
હેડ હેડ.
ના જોઈ તે હે તો જુના ડોશી કહેતો ના.
ઓહો, હવે ડોસીને ક્યાં ફાટેલી નોટ નાની બોલ એટલે
એ રાજો લે
મંગુમા બને હું હું સા હું છે આ તમાર ડોહો રહ્યો ને ડોહો.
અડધી રાતે ઊંઘવા દ્યો કોક ના.
ઓય માર તમાકુ ભાગશે.
ડોશી છે ઉઠી રાતની.
અરે આખરી નોટ.
હું થયું?
આ તારા પાકમાં ખાયો કોણ?
સાચી વાત છે.
કને વગાડે છે તો મને ગપ્પા મારે તને.
ઓ, અમારો પાક છે એટલે બગાડ્યો છે.
એ તાન બકાયા છે તું છે યાર વાદે ચડી જાય છે.
અરે આખરી નોટ.
બંધ ના કર.
મન તો હેરે કદા કે હડકાય ભૂંડ થયો છે ને અમને ત્યાં વિવરાતો હતો.
એ તું બીવાઈ ગયો?
ઓહો, હું તો બીવાય કે જબ્બર બીવાનો હતો.
આ હારી ફાટી જેવી નોટ તમને કોઈ આવડતું નહીં. ઉભા રહેજો, એમ તો હું કહું. એવું છે?
એ મને કીધું તું બધું, હું તો નતું કીધું.
ઓય વાને કે તું તો
હું નતું કીધું, હું તો મારા ઘેર જાઉં. મને કીધું તું.
ઉભા રહેજો તમે. આ આખરી નોટને કોઈ ખબર જ નહીં પડતી. હા, હવે અહીંયા પૈસા આપી દેજો હવારે.
મને પૈસા પૈસા હું ના આપું. આ બાજુ આ.
આના પૈસા? એટલે આજે તો એમ કે છે, આના પૈસા? હા, આના પૈસા? આના પૈસા? મારી ઊંઘ બગાડે છે બધું.